કોડીનાર સુત્રાપાડા રોડ ઉપર ટ્રક ચાલકે બાઇક સવારને જે કચડી નાખ્યો છે અને તે મામલે કોડીનારના જે યુવાનો છે તેમાં રોષ વ્યાપ્યો છે. ખાસ કરીને હું મારી પાછળના જે આ દ્રશ્યો છે તે બતાવવાના પ્રયત્ન કરીશ. આ બાજુ આ દ્રશ્યો છે. અત્યારે હાલ જે આ મૃતદેહ છે તેમને અહીં લાવવામાં આવ્યો છે અને યુવાનો કહી રહ્યા છે કે જ્યાં સુધી આ જે ટ્રક ચાલકો છે તેમના ઉપર કાર્યવાહી નહીં કરવામાં આવે તેમજ જે મૃતક યુવાન છે તેમને યોગ્ય વળતર નહીં આપવામાં આવે ત્યાં સુધી આ મૃતદેહ છે તેમને અહીં રસ્તા ઉપર રાખવામાં આવશે. જોઈ શકાય છે જે પ્રમાણે અહીં અહીં આ જે મૃતદેહ છે તેમને રાખવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે રસ્તા ઉપર જે મૃતક યુવાન છે તેમનો મૃતદેહ રાખવામાં આવ્યો છે અને યુવાનોએ આ રસ્તો છે તેમને ચક્કાજામ કર્યો છે. જોઈ શકાય છે જે પ્રમાણે આ જે દ્રશ્યો છે, ચારો તરફ જે ટ્રકો છે તે ચક્કાજામ થયા છે. ખાનગી કંપનીના ટ્રકો હોય કે અન્ય ટ્રકો હોય, આ તમામ ટ્રકો છે તેમને રસ્તા ઉપર થપ્પો લાગ્યો છે. એક પ્રકારે કહી શકાય કે ત્રણસોથી ચારસો જેટલા ટ્રકો છે તે અહીંયા રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે યુવાનો છે તે આ જે મૃતક યુવાન છે તેમનો મૃતદેહ અત્યારે લઈને આવ્યા છે અને આ મૃતદેહ લઈ અને રસ્તા ઉપર બેઠા છે. યુવાનોનું કહેવું છે કે જ્યાં સુધી તેઓની માગણી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી આ યુવાનનો મૃતદેહ છે તેમને અગ્નિ સંસ્કાર કરવામાં નહીં આવે. જોકે એ પ્રકારે કહી શકાય કે હજુ સુધી ગીર સોમનાથ જિલ્લા પ્રશાસન કે તંત્રના કોઈપણ અધિકારી અહીં ફરક્યા નથી ને તેમના કારણે જ યુવાનોમાં ક્યાંક ને ક્યાંક વધુ પડતો રોષ છે તે જોવા મળી રહ્યો છે.